સુરતમાં ટોક ઓફ the town બનેલા પાટીદાર સમાજની 19 વર્ષીય દીકરીના આપઘાત મામલે પોલીસે આપઘાતની દુષ્પ્રેરણાનો યુવાન અને તેના પિતા વિરુદ્ધ ગુનો નોંધી યુવાનના પિતાની ધરપકડ કરી હતી. તો કેટલાક લોકો કાળા કાચવાળી ગાડીમાં બેસી યુવતીની છટ્ટી કરે છે, તે અંગે પોલીસ એક્શન લેશે તેમ પણ ડીસીપીએ કહ્યું છે. સુરતના સિંગણપોર પોલીસ મથકમાં રહેતા પાટીદાર પરિવારે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓની 19 વર્ષીય દીકરી ટ્યુશન ક્લાસમાં શિક્ષિકા તરીકે નોકરી કરતી હતી, જ્યાં એક યુવાન પહોંચી ગયો હતો અને યુવતી સાથે ગેરસંબંધ રાખવા બળજબરી કરતો હતો અને ફોન કરી યુવતીને બીભત્સ ગાળો આપી 30,000 રૂપિયાની માંગણી પણ કરતો હતો. આ અંગે યુવતીએ તેના પરિવારને જાણ કરતા યુવતીના પિતાએ યુવકના પિતાનો નંબર મેળવી તેમને જાણ કરતા યુવાનના પિતા વિષ્ણુએ પણ યુવતીના પિતા સાથે દાદાગીરી કરી હતી અને ફોન પર ગાળાગાળી કરી હતી, જેને લઈને આખરે પાટીદાર સમાજની આશાસ્પદ 19 વર્ષીય યુવતીએ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો, જેને લઈ પરિવાર સાથે સમાજમાં પણ ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. તો સમાજના આગેવાનોએ અંગે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી હતી અને કાળા કાચવાળી કારમાં અસામરિક તત્વો યુવતીઓની છટકી કરતા હોવા સુધીની ફરિયાદ કરાઈ છે. યુવતીના આપઘાત મામલે સિંગણપોર ડભોલી પોલીસે યુવાન અને તેના પિતા વિષ્ણુ દેસાઈ સામે ગુનો નોંધી મૂળ મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાના સંખલપુર ગામના અને કતારગામ બાપા સીતારામ ચોક ખાતે આવેલા નંદનવન સોસાયટીમાં રહેતા પિતા વિષ્ણુ મોતી દેસાઈને ઝડપી પાડ્યો હતો. સમાજના આગેવાનો દ્વારા કાળા કાચવાળી કારમાં છટકી કરાતી હોવાની વાતને લઈને ડીસીપી પિનાકીન પરમારે કહ્યું કે આ અંગે પોલીસ એક્શન લેશે અને સ્પેશિયલ ડ્રાઈવ પણ કરશે.
13/7/2025ના રોજ સિંગણપોર પોલીસ સ્ટેશનની હદમાં નાની વેડ વિસ્તારની અંદર એક 19 વર્ષની દીકરીએ એ ગળે ફાંસો ખાઈને પોતે સ્યુસાઇડ કરેલું હતું. આ દીકરી જે છે એક પ્રાઇવેટ ટ્યુશન ક્લાસીસની અંદર પોતે આસિસ્ટન્ટ તરીકે નોકરી કરતી હતી, પરંતુ તેણે 13મી તારીખે સાંજે 7:30ની આસપાસ પોતે પોતાના ઘરે દુપટ્ટાથી એ મતલબ ગળે ફાંસો ખાઈને સુસાઇડ કરેલું હતું. જેની વિગત પોલીસને મળતા પોલીસે જાણવા જોગે ઈડીની તપાસ ચાલુ કરેલી હતી, પરંતુ બીજે દિવસે દીકરીના ફાધર પોલીસ સ્ટેશન પાસે આવીને એમણે જે પોતાની વિગત આપી હતી, જેની અંદર એ દીકરીને કોઈ એક છોકરો એના ટ્યુશન ક્લાસ ઉપર આવીને એને પરેશાન કરતો હતો અને તેની પાસે 30,000 રૂપિયાની માગણી કરતો હતો. એ રીતની વિગત આપતા એ એના પિતાની ફરિયાદ પોલીસે તાત્કાલિક નોંધીને તરત જ ગુનો દાખલ કરેલો હતો અને ગુનો દાખલ કર્યાના 5 કલાકની અંદર જ એના જે આક્ષેપ હતા એ છોકરાના પિતાને પોલીસે ધરપકડ કરેલી હતી અને જે છોકરા વિરુદ્ધમાં કમ્પ્લેન છે એના માટે અલગ અલગ ટીમો બનાવીને એને સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની તજવીજ ચાલુ છે.
હાલ તો પાટીદાર સમાજની દીકરીના આપઘાત મામલે પોલીસે યુવાનના પિતાની ધરપકડ કરી છે, જ્યારે યુવાનને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.